ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. પહેલાં તો પાછળના 2-3 દિવસમાં કંઈ ઝાઝો ટાઈમ ન મળ્યો અને નાની નાની જે ક્લિપ્સ લીધેલી હતી એ તમારી સાથે શેર કરીએ, તો એ પહેલાં જોઈ લ્યો, પછી આજના વિડીયોમાં આપણે આગળ વધીએ, વાર્તાલાપ થોડો ઘણો કરી નાખીએ, આટલા દિવસ ગયા એના વિશે થોડું ઘણું. ચાલો, ટમેટાની ફૂલ પૂરજોશ સિઝનમાં ટમેટાનું સૂપ બની રહ્યું છે. સવાર સવારમાં બફાઈને રેડી થઈ ગયું છે. ને એ બા દીકરો કંઈક વાતચીત ચાલે છે બે વચ્ચે. શું ભાઈ, શું હાલે છે? હે, શું ચાલે છે? તબિયત ઓકે ને? એને કાંઈ વાંધો નથી. શરદી ઉધરસની જ તકલીફ ખાલી પડે, બીજી ન પડે એમને. ચાલો, સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છે ને આ સ્પેશિયલ રેસીપીની, આની સ્પેશિયલ રેસીપી તમારી સાથે શેર કરું તો ટેસ્ટ જો તમારે ચટણીનો જોતો, ટેસ્ટ જો તમારે અથાણાનો જોતો હોય અને ફીલ તમારે ચટણીની જોતી હોય તો આ સ્પેશિયલ રેસીપી તમારા માટે. લાલ મરચાં જે હોય એ મરચાંની ચટણી બનાવીને એમાં બોરો નાખીને એને થોડોક વઘાર કરીને આ રીતનું બનાવી નાખ્યું છે. એટલે સવાર સવારમાં તમારે નાસ્તામાં ભાખરી સાથે જે મરચાંનું અથાણું ખાવાની ટેવ હોય ને તો આ મજા આવે, ટ્રાય કરવા જેવું. ચાલો હવે નાસ્તો કરીએ, આગળ વધીએ. ચાલો, સવાર સવારમાં શીખી શીખી બનવા માંડી છે. શીખી શિવુને ન ફાવે ને બોલતા ખીચી એટલે શીખી કહે. શીખી ખાવા માટે આ બેન ઉઠી ગયા છે એટલે અટાણમાં પોરમાં નાસ્તામાં શીખીનો નાસ્તો કરવાનો હે કા? એવું હે ને?
શેમાં ખાઈશ?
શીખી ખાવા માટે તો હાથમાં ગરમે ગરમ, ગરમા ગરમ શીખી ખાવા માટે પહોંચી જાવ છોકરાઓ. હજી ઓલો તો સૂતો છે. આ એક ચાલુ કર્યું છે આને પ્યોર ચૂલા ઉપર. જીમમાં જતા હોય ને ઓલી બાવડાની કસરત આમાં ફૂલ થઈ જાય. આમાં થઈ જ જાય ને આ હલાવવામાં એમ. એટલે સવારમાં હું મંદિરે ગયો હોય નકર વળી હલાવી દે વહેલી, તમે હલાવી દો તો. શીખી હાટુથી થોડું હોય, એ તો વહેલું કરી નાખતા હોય તો હલાવી નાખીએ, એમાં બીજું હોય શું. એ હાલે હાલો નાસ્તો કરવા શિવું. એ શિવું, હાલો બાળકો. એ શિવું, તું શું કરસ? કઈ હેલ્પ કરસ? અહીં કેમ બેઠો છો? હે, તું પાપડ બનાવસ કે શું કરસ? નડસ? ચાલો, પાપડની પ્રક્રિયા ચાલે છે.
વાહ, આજે સ્કૂલે જવું છે કે રજા રાખ દેવી છે? શીખીમાંથી પાપડ બનાવવાની રજા. બસ તો આવી રીતે એઝ યુઝ્યુઅલ રૂટીન કામકાજ ચાલુ હોય છે. અને એક સરસ મજાની વાત સાંભળવામાં આવી તો એ તમારી સાથે શેર કરી દઉં કે અર્જુનના નામ ઉપર અત્યારે દેશમાં કોઈ પણ પોતાના ક્ષેત્રમાં પારંગત થયા હોય ને તો એને એવોર્ડ અર્પણ કરાય છે. કહેવાનો મતલબ અર્જુન પોતાનું ધનુર્વિદ્યામાં એકદમ પારંગત ને નિપુણ હતો, છતાં પણ એને એક વખત સંશય થયો કુરુક્ષેત્રના મેદાનમાં. તો આપણે જાણીએ કે આપણા જીવનમાં આપણે આપણા ક્ષેત્રમાં ગમે એટલા હોશિયાર હોય ને, ગમે એટલી આવડત સારી હોય ને, તો પણ જીવનમાં ક્યારેક તકલીફો આવે, એમાં સ્વાભાવિક છે. પણ એ સમયે એની પાસે ભગવાન કૃષ્ણ રૂપી આશરો હતો ને, તો એ મુશ્કેલીમાંથી, એની દ્વિધામાંથી પાર પડી ગયા. એમ આપણે પણ આપણે આવી રીતે કોઈ ભગવાનનો કે કોઈ સાધુ સંતોનો જો આશરો હોય ને, તો આવી રીતે કે જીવનમાં આવતી તકલીફો હોય ને એમાંથી પાર પડી જઈએ. અને હમણાં બજેટ બહાર પડ્યું એટલે શેર બજાર ઘણું ઊંચું ગયું ને વળી નીચું ગયું ને હું તો આ અઠવાડિયાની વાત કરું છું એક સાથે, એટલે સોના ચાંદીમાં પણ ઘણો ફેરફાર થયો, ભાવમાં ફેરફાર થયો. એટલે આમાં તો શું હોય કે જે ઇન્વેસ્ટ ક્યાંય કર્યો ન હોય ને એ બિચારા બેઠા બેઠા રાજી થાય ને એમ કે ભાઈ ઓને આટલા કર્યા હતા ને ઓને આટલા રૂપિયા કર્યા હતા, એ આટલામાં આવ્યો ને એને મનમાંય ન હોય, એને એટલા કર્યા હોય, એને એ વિચારીને જ કર્યા હોય કદાચ જાય તોય વાંધો નહીં, એના જે વધારાના પડ્યા હોય ને એ કર્યા હોય, પણ બિચારા બીજા રાજી થતા હોય એ બાને બીજા રાજી થાય ને એના જેવી વાત છે. હવે વેત હોય એ આ બધું કરે, બાકી આપણે તો શું હોય, આપણે મોજ કરવાની. ઊંચો જાય તોય કે સારું, જેને ઇન્વેસ્ટ કર્યા હોય એને સારું, ને નીચો જાય તો કે સારું, આપણે નથી કર્યા તો બચી ગયા એમ માનીને રાજી રહેવાનું, સદાય આનંદમાં રહેવાનું.